નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠામાં બ્રિજ સલામતી માટે તંત્ર એક્શનમાં આવ્યું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ બનાસકાંઠામાં બ્રિજ સલામતી માટે તંત્ર એક્શનમાં આવી ગયું છે. જિલ્લા કલેક્ટરે તપાસ ટીમ સાથે પાલનપુર અને અંબાજી માર્ગ પર આવેલા મેરવાડા બ્રિજની મુલાકાત લીધી. જિલ્લા કલેક્ટરે જાહેરાત કરી છે કે જિલ્લાના તમામ 149 બ્રિજનો સ્ટ્રક્ચરલ ઓડિટ કરવામાં આવશે. આ ઓડિટનો રિપોર્ટ ટૂંક સમયમાં તૈયાર થશે. ઇકબાલગઢ અને ખારા બ્રિજ ઉપર વાહનોની અવરજવર બંધ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત ચાવડાનું મોટું નિવેદન. કોંગી નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે રાજકોટમાં ગેમ ઝોનનો કાંડ થયો, લોકોના જીવ ગયા. મોરબી બ્રિજમાં અનેક લોકોના જીવ ગયા. વડોદરામાં બોટ પણ દુર્ઘટનાગ્રસ્ત થઈ, જેમાં અનેક લોકોના જીવ ગયા. સુરતનો તક્ષશિલા કાંડમાં અનેક લોકોના જીવ ગયા, પણ સરકાર સહાયની જાહેરાત કરે છે, પછી કમિશન રાજ ચાલુ થઈ જાય છે. ગુજરાતમાં કમિશનવાળી સરકાર છે. ગુજરાતીના જીવનની કિંમત નથી. સરકારની બેદરકારીને કારણે હોનારતો થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓરસંગ બ્રિજ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ. છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર 56માં બોડેલી અને છોટાઉદેપુર અને બોડેલીથી રાજપીપળા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા ઓરસંગ બ્રિજની જિલ્લા કલેક્ટરે રૂબરૂ મુલાકાત લીધી. બ્રિજ ઉપર પસાર થતા ભારદારી વાહનો પર હાલ પૂરતો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિર્ણય ગંભીરા પુલ દુર્ઘટનામાં 20 લોકોના મોત થયા બાદ સ્થિતિની ગંભીરતા જોઈને લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપેણ નદી પરનો જર્જરિત બ્રિજ. મહેસાણા જિલ્લાના દેલવાડા ગામ પાસે આવેલી રૂપેણ નદી પર આવેલો મેજર બ્રિજ જર્જરિત થઈ ગયો છે. ભારે વાહનો માટે વૈકલ્પિક માર્ગો જાહેર કરવામાં આવ્યા છે. મહેસાણાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જે કે જોગેડાએ આ અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામા અનુસાર બેચરાજીથી મહેસાણા જવા માટે કાલડી બલોલ મીઠા મહેસાણા રોડનો ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં મોતનો આંકડો 21એ પહોંચ્યો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં હવે જે સમાચાર આવ્યા છે તે અનુસાર મૃતકોની સંખ્યા 21 થઈ ગઈ છે. અત્યાર સુધીમાં 20 લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા અને એકની શોધ ચાલુ હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આ ઘટનાના પીડિતોને મળ્યા હતા. જો કે તેઓ પીડિત સોનલબેનને ન મળ્યા તો ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો છે. ઘટના સ્થળે રેસ્ક્યુ ઓપરેશન પૂરું થઈ ચૂક્યું છે અને આજથી રેસ્ક્યુ ઓપરેશનમાં હજુ પણ કંઈક નવીનતા આવી શકે તેવી સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં ભૂકંપના આંચકા. દિલ્હી એનસીઆરની ધરતીને ભૂકંપના આંચકાએ હચમચાવી નાખી છે. ભૂકંપના આ આંચકા દિલ્હી, ગુડગાંવ, નોઈડા અને હરિયાણામાં અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 3.7ની માપવામાં આવી હતી. રાષ્ટ્રીય ભૂકંપ વિજ્ઞાન કેન્દ્ર અનુસાર ભૂકંપનું કેન્દ્ર હરિયાણાના ગજ્જરમાંથી જમીનમાંથી 10 કિલોમીટરની ઊંડાઈએ નોંધાયું છે. જોકે ભૂકંપની તીવ્રતા ઓછી હોવાને કારણે જાનમાલની નુકસાનીના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઢાઢર બ્રિજ પર ભારે વાહનોની અવરજવર બંધ. જંબુસર અને આમોદ વચ્ચે આવેલ ઢાઢર નદી પરના બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. જંબુસર આમોદ વચ્ચે માત્ર હલકા વાહનોને મંજૂરી આપવામાં આવી છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ કલેક્ટરે ઢાઢર બ્રિજની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટરે તંત્રના અધિકારીઓ સાથે બ્રિજની માળખાકીય સ્થિતિની વિગતવાર માહિતી પણ મેળવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મેઘરાજાની ધબધબાટી. અમદાવાદમાં 3 દિવસના વિરામ બાદ ફરીથી મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. સાંજના સમયથી અમદાવાદ શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. ઘણા વિસ્તારોમાં હજુ પણ વરસાદ જોવા મળ્યો. જોધપુર, ગુજરાત યુનિવર્સિટી, વિજય ચાર રસ્તા, ગુલબાઈ ટેકરા અને પાંજરાપોળ વિસ્તારમાં વરસાદ પડી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી 7 દિવસ માટે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી રાજ્યમાં મેઘરાજા વિરામ લીધો હતો. હાલ રાજ્યમાં છૂટાછવાયા સ્થળે હળવોથી મધ્યમ વરસાદ થઈ રહ્યો છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં સામાન્ય વરસાદ રહેશે. હવામાન વિભાગની માહિતી અનુસાર 12થી 17 જુલાઈ સુધીમાં બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ સહિત જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે કેન્દ્રીય મંત્રીને મળી છે જાનથી મારી નાખવાની ધમકી. કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાનને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. મળતી માહિતી મુજબ અમરેશ નામના વ્યક્તિએ તેમને ફોન કરીને 20 જુલાઈ સુધીમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. ઘણા નેતાઓએ Patna cyber crime police station પહોંચીને આ અંગે ફરિયાદ નોંધાવી છે. પોલીસે સમગ્ર મામલાની તપાસ પણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલ્પેશ કથિરિયાનું નવું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે ચાલી રહેલી રાજકીય બબાલ વચ્ચે હવે સુરતના પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ બંનેને જનતાએ ચૂંટીને વિધાનસભામાં મોકલ્યા છે. જનતાએ તેમને તક આપી છે. કહ્યું છે કે તેમણે અત્યારે હાલ આ ખોટી બાબતો ઊભી કરી છે. બંને વિધાનસભાના સભ્ય તરીકે લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટેની ફરજો અને જવાબદારીઓ નિભાવવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટા ઉદયપુરમાં નકલી ડોક્ટર ઝડપાયો છે. છોટાઉદેપુર જિલ્લાના જોજ વિસ્તારમાંથી નકલી ડોક્ટર ઝડપાયો છે. હોળી ફળિયામાં સ્ટેટ બેંક સામે આ દવાખાનું ચલાવતો પશ્ચિમ બંગાળનો શખ્સ ઝડપાયો છે. એસઓજીના પીએસઆઈ એમ એચ જાદવને બાતમી મળી હતી કે જોજના ફળિયામાં સ્ટેટ બેંકની સામે એક વ્યક્તિ મેડિકલ ડિગ્રી વિના દર્દીઓની સારવાર કરાવી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે રેડ કરી હતી. પોલીસે આરોપી આદિત્ય કુમાર સુબીરભાઈ વિશ્વાસની ધરપકડ કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા જવા ઈચ્છુક માટે bad news. US president Donald ટ્રમ્પના વન બિગ બ્યુટીફુલ બિલ હેઠળ વિઝા ઇન્ટિગ્રિટી ચાર્જ લાગશે. વિઝા ઇન્ટિગ્રિટી ચાર્જ હેઠળ વિઝા આપતી વખતે વધારાના $250, એટલે કે લગભગ 21,400 રૂપિયા વસૂલાશે. હાલમાં વિઝા ચાર્જ લગભગ 16,000 રૂપિયા છે, જ્યારે વિઝા ઇન્ટિગ્રિટી અને અન્ય ચાર્જને જોડીને આ ચાર્જ વધીને 40,000 રૂપિયાથી વધુ થઈ શકે છે. આ રીતે ટુરિસ્ટ, બિઝનેસ, વિદ્યાર્થી અને વર્ક વિઝાના ચાર્જમાં અઢી ગણો વધારો પણ થઈ ચૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં બસ ઉપર મોટો હુમલો થયો. પાકિસ્તાનમાં બસ ઉપર મોટો હુમલો થયાની ઘટના સામે આવી છે. સામે આવેલી માહિતી અનુસાર બલુચિસ્તાનમાં હુમલાખોરોએ નવ લોકોની ઓળખ પૂછ્યા બાદ તેમને ગોળી મારીને હત્યા કરી. હુમલામાં માર્યા ગયેલા તમામ મુસાફરો પાકિસ્તાનના પંજાબના હતા. આ મુસાફરો ક્વેટાથી લાહોર જઈ રહ્યા હતા, પરંતુ બલુચિસ્તાનના જોબ વિસ્તારમાં બંદૂકધારીઓએ બસ ઉપર હુમલો કરી દીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઢડામાં પાંચ ગામોને જોડતો માર્ગ બંધ થયો છે. ગઢડા તાલુકાના પીપળિયા ગામમાં ભારે વરસાદ બાદ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ગામના તળાવમાં વરસાદી પાણી ભરાઈ જવાથી મુખ્ય રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. આ રસ્તો પીપળિયા ગામને હામાપર, ઇંગોરાડા, જનડા અને રાજપરા સહિત પાંચ ગામોને જોડે છે. રસ્તો બંધ થવાથી સ્થાનિકોને 15થી 20 કિલોમીટર વધારાનો ફેરો કરવો પડે છે. પીપળિયા ગામના 60થી 70 ખેડૂતોની 3000 વીઘા જમીન આ વિસ્તારમાં આવેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.